તો અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં પણ વરસાદ. રાજુલા અને આસપાસના ગામમાં વરસાદ. ભારે વરસાદથી ઘાણો નદી બે કાંઠે થઈ છે. નદી બે કાંઠે થતા ગામમાં પ્રવેશવાનો માર્ગ બંધ થઈ ચૂક્યો છે. ઘાણો નદીમાં પૂર આવતા બે લોકો ફસાયા. હનુમાનજી મંદિર પાસે બે લોકો ફસાયા. ફસાયેલા લોકોને બચાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. તો બે લોકો પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાયા છે. રાજુલા અને આસપાસના ગામમાં જે રીતે ભારે વરસાદ ખાબક્યો, ભારે વરસાદથી અહીંની ઘાણો નદી બે કાંઠે થઈ છે અને ગામમાં પ્રવેશવાનો માર્ગ પણ બંધ થઈ ચૂક્યો છે. તો નદીમાં પૂર આવતા બે લોકો આ પ્રવાહની અંદર ફસાયા. હનુમાનજી મંદિર પાસે બે લોકો ફસાયા છે અને તેમને બચાવવા માટેની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. ફરી એકવાર સંપર્ક કરીશું અમારા સંવાદદાતા હરેશ કુમારનો. હરેશ, જે રીતે બે લોકો ફસાયાના સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે, ઘાણો નદી બે કાંઠે થઈ છે, શું સ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ, જે પ્રમાણે રાજુલાનું જે વાવેરા ગામ છે ત્યાં મુશળધાર વરસાદ વરસ્યો છે અને મુશળધાર વરસાદ વરસતા જે વાવેરાનો જે ઘાણો નદી છે તે બે કાંઠે થઈ છે અને વાવેરા ગામનો જે રસ્તો જે છે તે આવવા જવા માટેનો બંધ થયો છે. ત્યારે જે સામા કાંઠે જે હનુમાનજીનું મંદિર હતું ત્યાં બે લોકો ફસાયા હતા અને સ્થાનિકોની મદદથી તે બંને લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અને હાલ અત્યારે જેને કહેવાય કે વાવેરા ગામમાં જવા આવવાનો હાલનો અત્યારે રસ્તો બંધ થઈ ગયો છે. ત્યારે દેવકા ગામ પાસે પણ 25 જેટલા જે બકરા જે હતા પશુઓ તે પણ પાણીમાં તણાયા છે. એટલે જે પ્રમાણે અમરેલી જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક મુશળધાર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધીમેધાર વરસાદ વરસી રહ્યો છે. સાવરકુંડલામાં સૌથી વધુ 5 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, ત્યારે રાજુલામાં પણ 4 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. એટલે સમગ્ર અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ હાલ યથાવત છે અને જો સતત વરસાદ શરૂ રહેશે તો મોડી રાત સુધી અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર મુશ્કેલી વધી શકે છે.